મા શક્તિની આરાધનાના મહાપર્વ નવરાત્રીને આડે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. રવિવારે રાત્રે ઘટ સ્થાપન સાથે નવલા નોરતાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે કચ્છના દેશ દેવીમાં આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવવા માઈ ભક્તોનું મહેરામણ કચ્છના ધોરીમાર્ગો પર ઉમટ્યો છે. શ્રાદ્ધ પક્ષના અંતિમ દિવસોમાં કચ્છના ધોરીમાર્ગો ઉપર શ્રદ્ધાળુઓનો પ્રવાહ વહી નીકળ્યો છે. પદયાત્રીઓની સેવામાં ઠેર ઠેર પદયાત્રી સેવા કેમ્પ પણ શરૂ થયા છે. ભક્તોની યાત્રા સુખમય બને તે માટે તમામ પ્રકારની સુવિધાઓ કેમ્પો મારફતે પૂરી પાડવામાં આવી રહી છે. સાઈ કેમ્પ ઉપરાંત અનેક સેવાભાવીઓ વાહનો મારફતે પદયાત્રીઓની સેવામાં સેવારત થયા છે. કુકમા ફાટક નજીક સંસ્થાના કેમ્પમાં 24 કલાક ચા, પાણી, નાસ્તો, મેડિકલ, ભોજન, પ્રસાદ સહિત સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. છેલ્લા 20 વર્ષથી સંસ્થા દ્વારા દર વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ભરતસિંહ મેરાવત, કમલ મિત્તલ, દીપકસિંહ જાડેજા વગેરે સેવા આપી રહ્યા છે.
અમે આ કેમ્પ 20મું વર્ષ ચાલે છે. કુકમા રેલવે ફાટક જોડે કરીએ છીએ. જમવાનું પણ બે ટાઈમ હોય છે. ગુજરાતી, કાઠિયાવાડી, પંજાબી, ચા, પાણી, નાસ્તો 24 કલાક રહે છે. અને હવે અમે કંઈક નવું નવું એડ કરતા રહીએ છીએ. મેડિકલ સેવા, મસાજનું નવું મશીન લાયા છીએ.
ભોલેનાથ સેવા સમિતિ ગ્રુપથી લગભગ 20 વર્ષથી અહીંયા કેમ્પ કરીએ છીએ અમે લોકો બધા મળીને, ભાઈબંધ સર્કલ. અને અમને દર વખતે નવું નવું કાંક શીખવા મળે છે કે અહીંયા પબ્લિકને શું શું તકલીફની જરૂરિયાત છે, જે જે વસ્તુની જરૂરિયાત છે એ અમે દર વર્ષે આ વર્ષે જમવામાં થોડુંક આપણે પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી, ચા, નાસ્તો, ફલ ફ્રૂટ, માલિશમાં નવી નવી વસ્તુઓ એડ કરી છે અમે. ફિઝિયોથેરાપીની બહુ બધી વસ્તુઓ એડ કરી છે. પછી મેડિકલમાં જે જે વસ્તુ અમારે જરૂરિયાત લાગે દર વર્ષે અમે થોડુંક થોડુંક એડ કરતા જઈએ છીએ.
પેલા ભૂકંપ પહેલા તો પગયાત્રી આવતા એટલે અમે ફ્રૂટ બાંટતા અને ભૂકંપ પછી ગામ આખાના સહયોગથી આ મોટો કેમ્પ બનાવવામાં આવે છે. તે જ્યારે બીજા કેમ્પોમાં નાસ્તાને વધારે હોય એટલે અમે એવો વિચાર્યો કે ગામની અંદર, રતનાર ગામની અંદર અમે ખીચડી કઢી, દાળ ભાત, રોટલી, રોટલો, દહીં, છાશ આવો દેશી ભાણું જમાડીએ છીએ અને ગામ આખાના સહયોગથી અહીંયા રતનાર ગામની અંદર વ્યવસ્થા કરવામાં આવે છે. સુવા ઉઠવાની વ્યવસ્થા છે, નાવા ધોવાની વ્યવસ્થા છે, મેડિકલની વ્યવસ્થા છે. આ આખા ગામના સહયોગથી બધો થાય છે.
રતનાલ ગામમાં વર્ષોથી જે પરંપરા છે, વર્ષોથી માતાના મઢ જતા પદયાત્રીઓ માટે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમગ્ર ગ્રામજનો દ્વારા આનું આયોજન થાય છે. કેમ્પમાં રહેવા, જમવાની, મેડિકલની સુવિધા, એમ્બ્યુલન્સની સુવિધા અને ગરમ પાણી સૌ અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. કોઈ પણ પદયાત્રીને રસ્તામાં તકલીફ ન પડે અને કોઈ બીમાર થાય તો મેડિકલની સુવિધા, ક્યાંય ઇમરજન્સી મેડિકલની જરૂરિયાત હોય એમ્બ્યુલન્સની પણ અહીંયા સગવડ રાખવામાં આવી છે.
રાજસ્થાન રાવત રાજપૂત સમાજ કચ્છ દ્વારા આયોજન રાખેલું છે. અમે આ 4 વર્ષથી સેવા કરી છે અને 4 વર્ષથી અમે બધા જમવાનો કેમ્પ રાખી છે. અને 4 વર્ષ પહેલાં નાનકું કેમ્પ કરતા હતા, નાનાથી ધીમે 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 અમારું મોટું થયું છે. અત્યારે હજારો માણસો અમારી આ જમીન જાય છે. 24 કલાકમાં ખાવાની પૂરી સુવિધા રાખી છે.
हम लास्ट 10 साल से सेवा कर रहे हैं, मगर पहले हम रास्ते में मतलब गाड़ियों से ले जाके रास्ते में करके आते थे, 1-2 घंटे 3 घंटे सेवा। अभी हम लास्ट 4 साल से कंटिन्यू 24 कलाक फुल सेवा, जिसमें चाय नाश्ता और खाना और सोने की नहाने धोने की व्यवस्था सब श्रद्धालुओं के लिए रखी गई है और मेडिकल सुविधा है, पदयात्रियों के लिए हम सेवा कर रहे हैं।
અમે અંજારના રહેવાસી છીએ. નાથ બાવા યુવા ગ્રુપ છે અમારું. આ શક્તિ કન્સ્ટ્રક્શન અને આશાપુરા વેજીટેબલ્સ બે પાર્ટનરશીપમાં કરીને આ કેમ્પનું આયોજન કરેલ છે. છેલ્લા 12 વર્ષથી અમે આ કેમ્પ કરીએ છીએ. પહેલે અંજારમાં કરતા હતા, હવે અહીંયા કને છેલ્લા 7-8 વર્ષથી અહીંયા રતનાલ કને કરીએ છીએ, રતનાલથી 2 કિલોમીટર દૂર. અમે દર વર્ષે કાંઈક ને કાંઈક નવું નવું લાવતા રહીએ છીએ પબ્લિક માટે, અને રહેવા, ઉઠવા, જમવા, ખાવા, સેવાની, પ્રસાદીની બધી સુવિધા અહીંયા રાખેલ છે.
તો 1980થી દર વર્ષે રતનાલ ગ્રામજનો દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે કેમ્પનો પ્રારંભ પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના હસ્તે દીપ પ્રાગટ્યથી કરાયો હતો. કેમ્પમાં ચા, નાસ્તો, ભોજન, વિશ્રામ સહિતની સુવિધાઓ અપાય છે. રાજસ્થાન રાવત રાજપૂત સભા દ્વારા પદયાત્રી સેવા કેમ્પમાં વિવિધ સેવાઓ અપાઈ રહી છે. છેલ્લા 24 વર્ષથી અહીં આદિપુરના પ્રજાપતિ યુવક ગ્રુપ દ્વારા કેમ્પનું આયોજન કરાય છે. ભોજન, વિરામ, ચા, નાસ્તો, મેડિકલની સેવાઓ અપાય છે. છેલ્લા 8 વર્ષથી પદ્ધર પાસે આશાપુરા મિત્ર મંડળ મોરબી દ્વારા યોજાતા સેવા કેમ્પમાં બે ટાઈમ ભોજન, ચા, પાણી, મેડિકલની સેવા ઉપલબ્ધ કરાવાય છે. પદ્ધરનો કેમ્પ શંભુભાઈની વાડી ખાતે છેલ્લા 25 વર્ષથી જયમાં આશાપુરા ગ્રુપ કેમ્પનું આયોજન કરે છે. સ્નાન, ભોજન, અલ્પાહાર, મેડિકલ, વિશ્રામ સહિતની સુવિધા અપાય છે. શક્તિ કન્સ્ટ્રક્શન તથા આશાપુરા વેજીટેબલના ઉપક્રમે છેલ્લા 12 વર્ષથી અવિરત કેમ્પ યોજાય છે, જેમાં પદયાત્રીઓને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. નાથબાવા ગ્રુપ અંજાર સહયોગી રહે છે. મુંબઈના શ્રી આશાપુરા પરિવાર એસોસિએશન દ્વારા વર્ષ 2003થી અવિરત યોજાતા કેમ્પમાં પર્યાવરણના જતન સાથે પદયાત્રીઓની સેવા કરવામાં આવે છે. કેમ્પમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવામાં આવે છે. અમીષાબેન જોશીએ જણાવ્યું હતું કે માતાજીના આશીર્વાદથી ચાલતા કેમ્પમાં મુંબઈથી 50થી વધુ સ્વયંસેવકો, કેટરર્સ અને હેલ્પર પદયાત્રીઓની સેવા કરે છે. મેડિકલ, આરામ, ભોજન પ્રસાદ સહિતની સેવા અપાય છે. ભુજના શક્તિધામ મંદિર ખાતે પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરાયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આરામ, ચા, નાસ્તો, મહાપ્રસાદ, સ્નાનગૃહ, મેડિકલ સહિતની સુવિધા ઊભી કરવામાં આવી છે.
અમે આ કેમ્પ 25 વર્ષથી ચાલુ કર્યો, 25 વર્ષથી આ કેમ્પ ચાલુ કર્યો એને 2001થી ચાલુ કર્યો છે. આજ દિવસ સુધી 25 વર્ષ થયા. એમાં એક જ વર્ષ કોરોના વખતે એક વર્ષ નહોતો કર્યો. બાકી આ કેમ્પની શરૂઆતમાં સાવ નાનું આયોજન હતું. અમે ખીચડી રોટલા માણસોને ખવડાવતા, જે વખતે કેમ્પ આગળ કોઈ હતા નહીં. એટલે અત્યારે તો ઘણા બધા કેમ્પો થઈ ગયા છે અને અત્યારે પણ માણસોની સંખ્યા પણ બહુ વધુ આવે છે. અને જે તે વખતે અમે કેમ્પ કરતા ને ત્યારે માણસો આવતા, પણ આગળ કેમ્પ બહુ ઓછા હતા. એટલે અમે સવારે ચા પાણી, બપોરે જમવાનું, રાતે જમવાનું આવું કરતા. નાવા ધોવાની સગવડ છે. અમારી આ વાડી છે, વાડીમાં નાવા ધોવાની બધી સગવડ છે. સુવા માટે ને બધા આરામ કરવા માટે આ કેમ્પમાં અમે આયોજન કરીએ છીએ. અને અત્યાર સુધી આ કેમ્પ એક જ વર્ષ કોરોના વખતે થયેલો નહોતો. બાકી આ અમારું કાર્ય ચાલુ છે કેમ્પનું અને 5 દિવસ કેમ્પ રાખીએ છીએ.
આદિપુરથી આવીએ છીએ અમે અને સેવાનો કેમ્પ લગાડીએ છીએ. કેમ્પનું નામ છે આશાપુરા પ્રજાપતિ યુવક મંડળ. આદિપુરનો કેમ્પ છે, પ્રજાપતિ સેવાનો કેમ્પ છે. કેમ્પમાં જમવા માટે છે, જમવાનું હોય છે, ચા પાણી નાસ્તો હોય છે, આરામ વિભાગ હોય છે અને મેડિકલ સેવા હોય છે.
અમે મોરબીથી અહીંયા પદ્ધર કંઢેરાઈના પાટિયા પાસે છેલ્લા 15 વર્ષથી આ કેમ્પ કરીએ છીએ. કેમ્પનું નામ છે શ્રી આશાપુરા મિત્ર મંડળ, સાંકડી શેરી, મોરબી, અને પદ્ધર કંઢેરાઈના પાટિયા પાસે કરીએ છીએ. અને છેલ્લા 15 વર્ષથી આ એક જ સ્થાન ઉપર કરીએ છીએ. શ્રદ્ધાળુઓ એટલા વધતા જાય છે એમ અમે કેમ્પની અંદર પણ સગવડતા વધારતા જાય છીએ. ત્યાં સવારે નાસ્તો, ચા પાણી નાસ્તો, બપોરે જમવાનું પ્રસાદ, મેડિકલ, ચા પાણી, બધી વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા બધું રાખીએ છીએ.
અને 2003થી અમે આ કેમ્પ કરીએ છીએ અને બધા જ પદયાત્રીઓ આપણા, અમે લોકો જ્યારે છાશ કેન્દ્રનું વિચાર્યું અમારા પરમ પૂજ્ય માતાજીએ, એની પહેલાં અમે ચાલીને ગયા હતા અને ત્યારે અમારા પરમ પૂજ્ય માતાજીએ કીધું કે આટલું સરસ ચાલીને જાય છે તો આપણે અહીંયા છાશ કેન્દ્ર તો કરવું જોઈએ. અને ધીરે ધીરે માતાજી અમને પ્રેરણા કરતા ગયા, અમને કહેતા ગયા, એ માર્ગદર્શનથી આજે આટલું સરસ મજાનું આપણે આયોજન કરીએ છીએ. અને બધા જેટલા બી અમારી સાથે કાર્યકર્તાઓ આવે છે બોમ્બેથી, બધા સેવાભાવી છે અને બધાનું એક જ મોટિવ છે કે આપણા કેમ્પે આવવાવાળા જેટલા બી ભક્તો છે બધા માતાના મઢ સુખરૂપ સારી રીતે ચાલીને જઈ શકે હેપીલી. અને અહીંયા સેવામાં આપણે એક બી 19-20 ન થાય એની ખાસ ધ્યાન રાખીએ છીએ. એમને માનભેર બોલાવવાનું, હાઇજીન વાઇઝ, ફૂડ વાઇઝ કે ફર્સ્ટ એડ વાઇઝ બધી રીતે આપણે ધ્યાન રાખીએ છીએ.
બેન, કેટલા દિવસના કેમ્પ છે ને ક્યારથી કેમ્પ ચાલુ છે?
આ આપણે કેમ્પ 4.5થી 5 દિવસનો થાય છે કેમ્પ અને 2003થી આ કન્ટિન્યુ આવી રીતે જ છે.
કઈ વાત, સેવાની વાત, કઈ કઈ સેવાઓ કરો છો?
આપણે અહીંયા ફર્સ્ટ એડ છે, આરામ માટેની સેવા રાખી છે, ખાવાની સેવા રાખી છે અને ચાર્જિંગ પોઈન્ટ જે બેઝિક હોય બધાનું એ 24/4 ડેઝ કન્ટિન્યુ ચાલુ રાખ્યું છે આપણે.
શું આસ્થા લઈને?